હોવા. હા, તો મિત્રો, અમારા બેસ્ટ ફ્રેન્ડ એવા પૂનમ જે મકાન ખાલી કરી રહ્યા છે અને ખેરાલુમાં અને ખેરાલુમાં રહેવા માટે લોકો જવાના છે. તો મને બહુ દુઃખ થાય છે, મને સારું ફાવશે નહીં થોડા દાડા, જેમ કે એ લોકો જાય છે એટલે. બરાબર. બ્લોગ બનાવું, એક ઘર બની જાય, એક બે રૂમ બની જાય એટલી જગ્યાએ. તો મિત્રો, બતાવીએ એ લોકો સામાન ને એવું ભરે. બરાબર, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. અને મને તો ફાવશે નહીં, કેમ કે આપણે તો પૂનમ તો મારી ફ્રેન્ડ છે. જો આ પાડો ખાઈ પીને જાડો જાડો થયો હે ને, તે ઘર ખાલી કરીને જોઈએ છે. જો આ બધો સામાન તે ભરા હતો. હું મળવા આવી છેલ્લી છેલ્લી વાર આવી મમ્મીની. એમને જાવું તો નહીં, પણ એમને જમીન વાવવાની છે ને તે એક જગ્યાએ તે જવાનું છે યુવાને એટલે. નહીં પૂનમ?
હમ.
તે પૂનમ, તને મારા વગર ફાવશે
નહીં ફાવતો એ ખવડાવશો, આવશો એ મુલાકાત કરવા તમારે.
એવું?
ફાવતું નહીં તો ફાવવું જ પડશે ને. અમે પેલા ખેરાલુ ત્રણ વર્ષ જમીન વાવતા હતા અમે, બરાબર. તે અમારો શેઠનો ફોન આવ્યો, તમારે ખેરાલુ જમીન વાવવા જવાનું, કે અમે વૈકંત આવતા જતા રહેશું અમે, પણ ખેરાલુ છે ને તે જવું પડે ને. સામાન અત્યારે પેક કરીને પણ જમવાનું કરીએ, નકર તો આ તો મંગળવાર નહીં કરવાનું, જમવું તો પડશે જ ને. અત્યારે પેટ કરાવીએ જ, એટલે થોડું ખાવું પડશે, પેટ તો ભારું માગે.
તણાના જો સામાન ભરવાનું ચાલુ છે ઈવન બધું, અને પૂનમ બેઠી રાંધવા.
મને રીના વગર તો ફાવતું નહીં જરાય, પણ હવે હે ને તે મારો ત્રણ જણા છીએ અમે, પણ અમારો જીવ જુદા નહીં, પણ હવે કાઠો જીવ રાખીને તો જવું જ પડશે અમારે.
નહીં ફાવે ને તમારા વગર નહીં ફાવે? મને તો ખબર હે કે પૂનમ રોશે, હું જઈશ એ જાહે ને એટલે રોશે, પણ આપણને તો રોવાનું આવતું નહીં હો ભાઈ. હું ચોખ્ખું જ પહેલા એને જ કહી દીધું કે મને તો રોવાનું આવતું બિલકુલ નહીં.
તું રોયે પછી બે દાડા પછી તું રોય, કાલ તું રોયે હોમય.
હું રોયે
માસી તો ઘણી યાદ આવશે તમને, નહીં બેટું?
આવશે. મારી પડી બૂમે આવતા હતા, કહું ને કે આવો માસી તો આવતા હતા.
તા હમ. પણ હવે બકા જો અમારે જમીન વાવવાનું હોય હોય.
બહુ સારા દિવસો જોડે અમે તહેવારો બી કર્યા. ખાસા એક દોઢ વર્ષથી પૂનમની રહેતા હતા અહીંયા આગળ, અને મને બહુ જ દુઃખ થાય છે. વાઘુબાને હવાર મળવા આવ્યા હતા ઈવન મમ્મી. વાઘુબા તો આપણે શૂટિંગમાં ગયા છે આજે, તો એ હવાર આવ્યા હતા મળવા, પણ વાઘુબા તો જતા રહે શૂટિંગમાં મળી કરીને. અને ખેરાલુ જ જવાના હે પૂનમની, તો અમે જશું મળવા. શું કેવું તમારું માસી?
હા હા, આવવું જ પડશે ને.
તો મિત્ર, અમારી બેસ્ટ ફ્રેન્ડ જાય છે આજ તો ઘર ખાલી કરીને.
અમારા દીવાને લેજો
લીધા આ પૂનમના કાકા હે, એની ડાલું છે, આવું તો સામાન ભરવા આવ્યા હે, પૂનમની જાય છે.
બ્લોક બનાવવા દીયો.
અને થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો હે. પૂનમને કેટલી ઉતાવળ હે જો
ઉતાવળની થાક લાગે.
મિત્રો, જો ઘર બધું ખાલી કરીશ, મને તો ફાવશે નહીં. પૂનમ, તું જતી રહીશ તો મને નહીં ફાવે.
હમ હું આય તમે ભેગી થાવ ફેશિયલ.
હું ભેગી થવા
મમ્મી એના પેલા લાકડા
અહીં કાકા લેવા આયા.
ખેરાલું
આ જો, એની મમ્મી કેટલી ઉતાવળ છે જો.
ખેરાલું કી
અમે અમારું વતન જ જવું જ પડે ને ખેરાલું હવે.
વતન છે એટલે
પણ અમે જો એ નહીં, આ તો હવે આયા છીએ, પણ હવે હે ને
ત્યાં વાળી છે દેહાદુર હતું
અસલ વતન તો અમે વડનગર જ છે, અમે અમરથોના જ છીએ.
તો વડનગરના.
અસલ વતન વડનગર જ છે.
અમે અમરથોના જ છીએ.
ભરેલો સામાન એડો તાણ ફટાફટ. જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે.
તો અમારી ચેનલ બનાવો તો વિડીયોમાં.
જો આ મેડમ એનું જો મને બેહારતી જા અંદર. હવે તાર મમ્મી શું કરસ? પોણી આવી બેન, પોણી આવી બેન.
હા
ચંપાબા રેવું રહી.
હા, આ પણ હવે રહેવું તો ઘણું હતું, જવાનું મન થતું નહીં, પણ કરવાનું શું કહો? હવે જમીન વાપવાની સાથે છે, જ્યાં વગર છૂટકો નહીં હવે તો ના વાયકણ છે ને
પોણી તો બંધ કરો, પેલું પોણી જાય છે.
પાણી બંધ કરી પેલું ચાલુ
બાજુ બાજુ વાળા.
ના ના, આ રહ્યું પોણી આ જાય છે.
એ તો પેલા તો જાય.
એવું હો,
કોઈ નહીં, અમે ચેનલમાં આવતા જતા રહેશું. ચેનલ આપણે બંધ થવા નહીં, બરાબર?
પલંગ ખોલવાનું હે, પણ આમાં ફાવશે નહીં.
હા, આવું પડશે. જેમ નહીં ફાવે તમારે,
ના ફાવે
ના ફાવે તો વિડીયો કોલ કરજો, મોઢું બતાવજો, બરાબર? બીજું શું?
પછી હું લે મોટું બતાવું.
હા,
બરાબર. આ તો પડ્યું હે માસી, હજુ તમારે કેમેરો ને બેમેરો ને બધું પડ્યું હે ને? આટલા ટીવી ને કેમેરો ને બધું પડ્યું હે. આજે તો હેડ્યા, બે દિવસ નક્કી કરી નાખી જવાનું. આને આ કૂતરાને લઈને જજે ભેગું. આ બેઠું ભૂઈને.
આ પરવીનભાઈ, તમે ખાઈને એટલો પંખો કાઢી આલો પંખો. હો, આ મારા દિયર આવ્યા છે ને બે જણ ખાઈને એટલો પંખો કાઢી આલજો ને. ખાઈને
પેલા મેન સ્વિચ બંધ કરી દેવાની. બરાબર. આવી રહેશે બધો સામાન. પૂનમ આ ભરીને જ આયા હતા.
આ ઓમ જ લાઈટ વાળો
તાર તો આપણે ઓળખતા નતા ને તમે આયા તા તો.
જો ને નહીં રાખી એક પછી
હવે માથી ટેકો થાય એવું ખરા તમને એવું લાગે? લો એ પછી ઓલા કાકાને બોલાવો ને.
હા, એક લઈ લે ફોન, લે ફોન.
પકડ પૂનમ,
ચાલે મા.
તું જાહે, મારી છેલ્લી યાદો હે આના અંદર ફોનમાં. તું વ્લોગ જોઈને રોઈશ, તું વ્લોગ જોઈને રોઈશ કે હું છ દાડે આવી હતી. અને એકસો દસ ટકા તું ના રોવા ને તો મને કહેજે તું.
જો.
હું તો હસીશ, તું જઈશ ને એટલે હું હસીશ. હી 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 હી. હું તો હસવાની હું માસી. માસી આપણે તો હવાના હો ભાઈ.
હા,
ઓલા કુંડા લઈ જવાના મારે.
એ આ ફૂલ ઝાડવા આવેલું એ લઈ જજે.
ઓકે,
થયું.
લઈ જવાનું તા લઈ જવાનું હે.
ત્યાં તો પાણી નહીં હાલ હમણાં.
ના,
હેડે તું મેલીને જાજે, કરાઈ જાય એટલી મારા જોડે.
મોઢું તો લઈ જઈશ તને કશું ના હાલું.
થોડું અધા જો.
દાદા ઉપર ઉપર સોની વાની જાય ને ખાલી કર જગ્યા તુલસી માઈન
આમ ગેલ.
કેમ ખાલી છે?
જાય હે. આ તો
નોકરી આવી મકા મારો.
હા, નોકરી આવી એમાં,
આ લઈ લે મારી ભેગી.
આ હમા લેવા આયા જાય હે તે
નોકરી આવી માર.
આય તો અધર ગાલ દે.
ખેતી કરવાની નોકરી આવી છે.
હા હા, એ તો માહરી વહાણ પુના.
હડો મળીએ તાણ. તો મિત્રો આપણા પૂનમ ઈવન સામાન ભરાઈ ગયું હે. પૂનમ પેણ ઊભી હે એ આવે. હવે જાય હે આ તો બધા. આવજો તાણ.
આ વરસાદ થોડા જતા વરસાદ ચાલુ છે ને તાણ.
હમ
હા,
કાકા આવજો.
સારા હોય.
ચઈ સાપિયા રોકાણા નહીં.
એક એક દાર આવી હતી ઘેલે આફરા થયું રસ્તામાં ઘરે પેલા.
સારું માસી તાણ આવજો.
હા
સ્પેશિયલ તનો.
આવજો
હા.
ટાટા.
આવજે પૂનમડી, ડેટા લેતા આવજે. તો મિત્રો મારી બેસ્ટ ફ્રેન્ડ જતી રહી, ફૂલ આપીને ગઈશ મને. અને એમને ખેતર અહીંયા આગળ આ મોંઘવારીનું બધું પૂરું પડે નહીં, તો અહીંયા જમીન બની શકે ત્યાં જતા રહ્યા ખેરાલું. કોક દિવસ આવશે જશે, જેમ કે અમારી ચેનલનું શૂટિંગ ચાલુ જ હોય છે. અમારી ચેનલનો વીડિયો બનાવવાનો હોય એટલે એ આવવું જ પડશે. બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આવતા રહેશે એ લોકો, અને અમે પણ ત્યાં જશું. અને મારે બહુ બનતું હતું એના જોડે, ગમે ત્યારે બી ચાહે બહાર ગેટે જવું, બજાર જવું હોય તો એને ફોન કરું તો એ આવે જ હતી મારા જોડે. તો સારું, હવે આજે જતી રહી એટલે મને તો થોડું દુઃખ થાય છે, પણ સારું કહેવાય, કેમ કે અહીંયા આગળ ભાડે રહેતા હતા એ તો ત્રણ ચાર હજાર ભાડું હતું એટલે પૂરું પડે નહીં. એને પપ્પા નહીં, એને ભાઈને બુન જ છે ને એની મમ્મી છે, એટલે તો આવશે એટલે હું જઈશ એટલે તમને બતાવીશ કે ક્યાં આગળ રહેવા ગયા એ લોકો. મારી બેસ્ટ ફ્રેન્ડ હતી અને હું હવે એકલી થઈ ગઈ. શું કરીએ તાર, બરાબર? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.